રાજકોટના સરધાર ગામમાં અસામાજિક તત્વોના આતંકના મામલે સરધાર ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં પોલીસ કમિશનર કચેરીએ રજૂઆત માટે પહોંચ્યા હતા. આરોપી પિતા પુત્રને જામીન ન મળે અને બંનેને પાસા થાય તેવી ગ્રામજનો દ્વારા માંગ કરાઈ છે. આરોપીઓનું સરઘસ કાઢવામાં આવે તેવી પણ ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે. આજી ડેમ પોલીસે આરોપી પિતા પુત્રની ધરપકડ કરી છે.
નામ ચેતનભાઈ પાણ, તાલુકા પંચાયત સદસ્ય, rajkot. આરોપીને જે પકડ્યા છે, આટલા કુખ્યાત આરોપી હોય તો એની વિરુદ્ધ જે કાયદાનું ભાન કરાવવાનું હોય તો એ કાયદાનું ભાન પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવેલ નથી. અમારી માંગ એક જ છે કે આ અમારું ગામ છે એ સરદારનું વેપારી સાથે જોડાયેલું ગામ છે. એટલા બધા વેપારીઓ, સામાન્ય વેપારીની સેફ્ટી શું જો આવી રીતના થયા રાખે અને જો યોગ્ય અને સજા ન થાય તો એ વેપારીની સેફ્ટી શું? જો આમાં યોગ્ય અમને ન્યાય નહીં મળે તો ગાંધીનગર સુધી અમે આની રજૂઆત કરશું, ઉપવાસ ઉપર બેસશું અને અચોક્કસ મુદત ઉપર અમે સરદાર ગામને બંધ કરશું. અને સ્વેચ્છાએ વેપારી બધા જોડાયેલા છે અમારી સાથે.
મુખ્ય શું માંગ?
મુખ્ય માંગ એક જ છે, આવા કુખ્યાત આરોપી માથે કાયદાકીય રીતે જે કંઈ કડકમાં કડક સજા થવી જોઈએ થવી જોઈએ. જાહેર સ્થળ ઉપર જો આવા લોકોને સરઘસ ન કાઢે તો તો બીજા આરોપીઓ એને પીડું જડે અને એ તો એ એક જ વિચારવાના છે કે ભાઈ આવું તો આયલા જ રાખવાનું છે, આપણને ક્યાં કોઈ કંઈ કરવાનું છે. તો આનો ડર કાઢવા માટે આપણે આ કરવું જ પડે અને સરઘસ જાહેરમાં સરઘસ કાઢવું જ પડે. આ લોકોના જૂના ભૂતકાળની અંદર Rajkot police station, Jasdan police સ્ટેશનમાં ખૂબ ગુના કરેલા છે, પણ લોકો બહાર નહોતા આવતા, આની વિરુદ્ધ કોઈ ગુનો નોંધાવતા નહોતા. તોય અત્યારે હાલે ગુના તો નોંધાયેલા છે જ. એ પોલીસનો વિષય છે કેટલા ગુના નોંધાયેલા છે. અને આને આને સરદારની અંદર મટનનો વેપાર, દારૂનો વેપાર બધું કરવાની છૂટ છે. સામાન્ય લોકોને કાંઈ નહીં, સામાન્ય લોકો માટે હુમલા થાય તો એની કોઈ કાર્યવાહી કરવી નથી.